તો સુરત શહેરમાં છેલ્લા એક અઠવાડિયામાં બે રેપ, એક રેપનો પ્રયાસ અને બે છેડતીના કેસ નોંધાયા છે. તેમજ સમાજમાં વધતી આ હેવાનિયત માટે જવાબદાર કોણ? જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
વધતી હેવાનિયત, વધતા હેવાન. જાગો સમાજ જાગો, જાગો સરકાર.
સુરત શહેરમાં છેડતી, રેપ અને મહિલાઓ પર અત્યાચારના બનાવો વધી રહ્યા છે. આપણે જોઈશું એક પછી એક ઘટનાઓ અને આના પર સમાજ, પોલીસ સિસ્ટમ અને તંત્ર શું કહી રહ્યું છે એ પણ જાણવાનો પ્રયાસ કરીએ.
સુરત શહેર ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી છેલ્લા ઘણા સમયથી કોરોના જેવી બીમારીથી માર ઝેલી રહ્યું હતું. ત્યાં હવે સમાજ સામે વધુ એક મોટી બીમારી જેવી ઘટના સામે આવી હતી. જી હા, સામાજિક બીમારીઓ જેમ કે છેડતી, બલાત્કાર અને બલાત્કારના પ્રયાસો. જોઈએ આ ઘટનાઓના ઘટનાક્રમ. 4 ડિસેમ્બર મોટા વરાછા જીમમાં ટ્રેનરે કિશોરીની છેડતી કરી હતી. કામરેજ તાલુકાના કઠોર ગામે રહેતો ઉમર ફારૂક ઝુબેર સૈયદ મોટા વરાછા વિસ્તારમાં આવેલા એક જીમમાં ટ્રેનર તરીકે નોકરી કરે છે. આ જીમમાં છેલ્લા 2 વર્ષથી આ વિસ્તારમાં રહેતી કિશોરી કસરત કરવા માટે જતી હતી. આ દરમિયાન આ કિશોરની દાનત બગડી હતી અને કસરત કરવાના બહાને તે કિશોરી સાથે શારીરિક છેડછાડ કરતો હતો. આ અંગે કિશોરીએ તેના પિતાને જાણ કરતા આખરે અમરોલી પોલીસ મથકમાં ટ્રેનર ઉમર વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે ગણતરીના કલાકોમાં જીમ ટ્રેનરને જેલના હવાલે કર્યો હતો. 5 ડિસેમ્બર કતાર ગામમાં સાવકા પિતાએ 14 વર્ષની દીકરીની છેડતી કરી. કતાર ગામના વિસ્તારમાં રહેતા સાવકા પિતાએ દીકરીની છેડતી કરી માર માર્યાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે. કતાર ગામમાં વિસ્તારમાં રહેતા સંજય રવજી બોધરા હીરાના કારખાનામાં મજૂરી કરીને ગુજરાન ચલાવે છે. તેણે બીજા લગ્ન કર્યા હોવાથી 14 વર્ષની સાવકી દીકરી છે. તો 25મી નવેમ્બરની રાત્રે સંજયે પોતાની સાવકી દીકરી સાથે અડપલા શરૂ કરી દીધા હતા. આ અંગે તેની માતાને જાણ થતાં તેણે વિરોધ કર્યો. તેથી ઉશ્કેરાયેલા સંજયે માતા દીકરીને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે કતારગામ પોલીસે છેડતીનો ગુનો નોંધી આરોપી પિતા સંજય રવજી બોધરાની ધરપકડ કરી હતી.
7 ડિસેમ્બર 2020, જ્યાં વધુ એક દુઃખદ ઘટના ઘટી હતી, જ્યાં એક માસૂમ બાળકી પર નજીકમાં જ રહેતા એક યુવાને લલચાવી ફોસલાવી બળાત્કાર ગુજારવાનો પ્રયાસ કર્યો હતો, પણ એ પહેલાં બાળકીએ પ્રતિકાર કરતા તેને માથું છૂંદી મોતને ઘાટ ઉતારી હતી.
7 ડિસેમ્બર, પાંડેસરામાં અપહરણ કરી બાળકીની હત્યા અને દુષ્કર્મનો પ્રયાસ. શહેરના પાંડેસરા પ્રેમનગરમાંથી સોમવારે બપોરે 10 વર્ષની બાળકી પર પડોશમાં રહેતા 24 વર્ષીય યુવાને દાનત બગાડી રેપના ઈરાદે અપહરણ કરી હત્યા કરી હતી. પાંડેસરા પોલીસે આરોપી પડોશી દિનેશ ઉર્ફે પ્રદીપ ઉર્ફે ડિંગ્યા જીભો બેસણિયાની ધરપકડ કરી છે. તો પાંડેસરા પોલીસે આરોપીની સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં બાળકીને વડાપાઉના બહાને અવાવરું જગ્યાએ લઈ ગયો અને બાળકીએ બૂમાબૂમ કરતા હત્યા કર્યા બાદ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો.
બળાત્કારના અપહરણનો સિલસિલો વધુ આગળ વધ્યો હતો અને વધુ એક ઘટના આવી હતી સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી, જ્યાં એક નાની બાળકી ગુમ થયાની ફરિયાદ બાદ પોલીસે તપાસ આદરી હતી અને આખરે અપહરણની ફરિયાદ રાત્રે નોંધાઈ હતી.
10 ડિસેમ્બર, સચિન જીઆઈડીસી લક્ષ્મી વિલા ટાઉનશીપ પાસે આવેલા ઇન્ડસ્ટ્રીયલના ખાતામાં રહેતા અને કડિયા મજૂરી કામ કરતા એમપીના પરિવારની 8 વર્ષની બાળકી ગુમ થઈ હતી. તો પરિવારે બાળકીની આજુબાજુમાં શોધખોળ કરતા છતાંય કોઈ ભાળ નહીં મળતા રાત્રે ફરિયાદ નોંધાવી હતી. સચિન જીઆઈડીસી પોલીસે બાળકીના અપહરણની ફરિયાદને લઈ દોડતી થઈ હતી. આખી રાત શોધખોળ કરતી રહી, જોકે બાળકીની રાત્રે કોઈ ભાળ ના મળી અને આ દરમિયાન સવારે પોલીસને નજીકમાં આવેલા ખાતા રોડ પાસેથી મળી આવી હતી. પોલીસે બાળકી સાથે કોઈ અઘટિત બનાવ બની છે કે નહીં તે માટે મેડિકલ માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. 10 ડિસેમ્બર, કોલેજમાં ફોર્મ ભરવા નીકળેલી યુવતી બેભાન મળી. ઘરેથી કોલેજમાં ફોર્મ ભરવા માટે જવાનું કહીને નીકળ્યા બાદ ગુમ થયેલી લિંબાયતાની ઘોડતરા વિસ્તારમાં રહેતી 21 વર્ષીય યુવતી રાત્રે 10એક વાગે પાર્લે પોઈન્ટ નજીકથી અર્ધબેભાન હાલતમાં મળી આવી હતી. યુવતીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. તો માથાના અને ગુપ્તાંગના ભાગે ઈજાના નિશાન મળી આવતા પોલીસ અધિકારીઓ સહિતનો કાફલો દોડતો થયો હતો. તો પ્રાથમિક તપાસમાં યુવતી પર દુષ્કર્મ આચરી ફેંકી દેવામાં આવી હોવાનું સામે આવ્યું છે, જેથી પોલીસે દુષ્કર્મ અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધી નરાધમની શોધખોળ હાથ ધરી છે.
સુરત પોલીસ આ પ્રકારના કોઈ પણ બનાવ અટકાવવા માટે બહુ સઘન નાઇટ પેટ્રોલિંગ કરી રહી છે. પીસીઆર ગાડીઓ અમારી, first and second mobile, motorcycle patrolling, આ તમામ પ્રયાસો હોવા છતાં ક્યારે ક્યારે આ પ્રકારના બનાવો બને છે, જેને લઈને અમે બધી રીતે ભોગ બનનાર અને એના પરિવારોને સપોર્ટ કરીએ છીએ, એની મદદ કરીએ છીએ અને ગુના તાત્કાલિક ઉકેલાય. મોટા ભાગે જે નાના બાળકોને ગુમ થવાના કેસો છે, આમાં સુરત સિટી પોલીસને સફળતા મળતી રહી છે.
પણ જ્યારે આ પ્રકારના કોઈ પણ ગુનો બને છે તો એની સારામાં સારી ટીમ, સારા અધિકારીઓને લગાડીને તાત્કાલિક આ ડિટેક્શન થાય અને ગુનેગારોને તાત્કાલિક કડકમાં કડક શિક્ષા મળે.
સુરત પોલીસ કમિશનરે જેમ કહ્યું છે તેમ આ પ્રકારની ઘટનાઓમાં ચોક્કસપણે સમાજે અને વાલીઓ પણ ચેતવાની જરૂર છે. આ અંતર્ગત એવા હેવાનો વિશે મનોચિકિત્સક શું કહે છે, આવો ડૉક્ટરની રાય સાંભળીએ.
પીડોફિલિયા એક મનો જાતીય, જેને સાયકોસેક્સ્યુઅલ કહેવાય, એવી વિકૃતિ અથવા પરવર્ઝન છે અને બહુ ડેન્જરસ પ્રકારનું પરવર્ઝન છે, કારણ કે એમાં નાના બાળકોને રહેસી નાખવામાં આવે છે અને બાળકી જો પ્રતિકાર કરવા જાય તો એનું મર્ડર કરવા સુધી જાય છે. એટલે બહુ બહુ જ બહુ સિરિયસ વસ્તુ છે. પણ આવા પીડોફાઇલ લોકો છે ને, આમ ઇઝીલી ઓળખાતા હોતા નથી, એટલે એ લોકો આમ અધરવાઇઝ સામાન્ય લોકો જેવા જ હોય છે અને એ લોકોની વિકૃતિ હવે સોશિયલ મીડિયા ઉપર અને ડિજિટલ ઉપર જે સેક્સ્યુઅલ કન્ટેન્ટ હોય છે ને, એ જોઈ જોઈને વધે છે અને પોર્ન મટીરિયલ જોઈને એ લોકો આ વિકૃતિમાં એમાં વધારો થાય છે. પોર્ન, ચાઇલ્ડ પોર્ન પણ એ લોકો જોતા હોય છે અને આવા લોકો આપણી આસપાસ જ વસે છે. જો એવું એક ભ્રમ છે બધા વચ્ચે કે ભાઈ, એ લોકોને સેક્સ ન મળે ને તો જ એ લોકો આવું કરે.